શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું સનાતન વિચાર ચેનલ પર. મિત્રો, શું તમે જાણો છો કે આપણી પૃથ્વી માત્ર એક ગ્રહ જ નથી, પરંતુ એક દેવી પણ છે? હા, પૃથ્વી દેવી, જેને આપણે ભૂમાતા, ભૂદેવી કે ધરા તરીકે પણ ઓળખીએ છીએ. હિન્દુ શાસ્ત્રોમાં પૃથ્વી દેવીનો ઉલ્લેખ ભગવાન વિષ્ણુની પત્ની તરીકે કર્યો છે, પરંતુ તેમની સાથે લગ્ન કેવી રીતે થયા, આ કથા આજે આપણે સાંભળીશું, જે માત્ર પુરાણની વાર્તા જ નથી, ધર્મ અને સૃષ્ટિની સુરક્ષા માટેનો એક દિવ્ય સંદેશ પણ છે. હવે આપણે સાંભળીશું વાર્તા. સતયુગમાં હિરણ્યાક્ષ નામનો એક દાનવ અત્યંત તાકતવર બન્યો. તેને બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું હતું કે દેવતાઓ તેને મારી નહીં શકે. એ અહંકારમાં તેણે પૃથ્વી દેવીને પોતાના હાથમાં ઉઠાવી અને સમુદ્રની ગહન તળિયે લઈ જઈ બંધક બનાવી દીધા. સમગ્ર જગત અંધકારમાં ગરકાવ થઈ ગયું. દેવતાઓ ખૂબ ચિંતિત થઈને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. ભગવાન વિષ્ણુએ સમગ્ર સૃષ્ટિને જણાવ્યું કે ધરતી મારી પત્ની સમાન છે, તેને છોડાવી લાવવા હું સ્વયં જાઉં છું. અને તેમનો ત્રીજો અવતાર વરાહ અવતાર પ્રગટ થયો. એ જંગલી શુકર જેવો દેખાતો હતો, પરંતુ તેના દેહમાંથી અત્યંત તેજસ્વી પ્રકાશ નીકળતો હતો. પૃથ્વી દેવીને બચાવવાની પ્રતિજ્ઞા કરીને વરાહ ભગવાન સમુદ્રમાં ડૂબકી મારતા આગળ નીકળી ગયા. સમુદ્રના છેક તળિયે વરાહ ભગવાને પૃથ્વી દેવીને જોયા, કાદવમાં ફસાયેલા, થાકેલા, પરંતુ આંખોમાં એક અલગ જ આશાની ઝાંખી સાથે. એ જ સમયે હિરણ્યાક્ષ નામનો રાજા પણ ત્યાં આવ્યો. બંને વચ્ચે ઘોર યુદ્ધ થયું. લહેરો તોફાની બની ગઈ, પર્વતો ધ્રુજી ઉઠ્યા. હજારો વર્ષ જેટલું લાંબુ યુદ્ધ ચાલ્યું. દેવો વર્ષો પ્રમાણે અંતે વરાહ ભગવાને હિરણ્યાક્ષનો સંહાર કર્યો અને પૃથ્વી દેવીને પોતાના મજબૂત દાંત પર ઉઠાવી લીધા. સમુદ્રની ઊંચી લહેરોને ચીરીને વરાહ ભગવાન પૃથ્વી દેવીને સુરક્ષિત રીતે જગતમાં પાછી લાવ્યા.
આ પ્રસંગે પૃથ્વી દેવી ભગવાન વિષ્ણુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી, હે પ્રભુ, તમે મારા રક્ષક જ નહીં પરંતુ મારા જીવન સાથી પણ છો. અને ત્યારથી પૃથ્વી દેવી ભૂદેવી રૂપે ભગવાન વિષ્ણુ ભગવાન વરાહની પત્ની તરીકે પૂજાય છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે ધર્મની રક્ષા માટે સ્વયં ભગવાન વિષ્ણુએ પણ અવતાર લઈને આવે છે. પૃથ્વી દેવી તો માત્ર ભૂમિ નથી, પરંતુ જીવનદાયીની માતા છે, જેમને આપને ખોરાક, પાણી અને આશ્રય આપ્યો છે. જો આપણે પૃથ્વી માતાની સાચી ભક્તિ કરવા માંગીએ તો આપણે પણ કુદરતનું રક્ષણ કરવું જોઈએ, પર્યાવરણની કાળજી રાખવી જોઈએ અને ધર્મના માર્ગ પર ચાલવું જોઈએ. ચાલો આ સંદેશને હૃદયમાં ઉતારીને આપણે પૃથ્વી માતાને નમન કરીએ. જય પૃથ્વી માતા.